જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ. એ ડીવીઝન પોલીસને બાતમી હકીકત મળેલ કે મહેન્દ્ર કેશવજી કંસારા, જેઓ શેરી નંબર 12, બીજા ગેટ, પ્રમુખ સ્વામી નગર મધ્યે રહે છે, તેમના કબજામાં રહેણાંક મકાનમાં બહારથી ખેલીનો બોલાવી નાલ ઉઘરાવી તીનપતિના ગંજીપાનાનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડેલ છે. જે જગ્યાએ રેડ કરી છ પુરુષો અને બે મહિલાઓને તીનપતિ ગંજીપાનાનો રૂપિયાની હાર જીતનો જુગાર રમતા રોકડા રૂપિયા 30,600, મોબાઈલ ફોન નંગ 6 કિંમત રૂપિયા 14,500, તીનપતિ ગંજીપાના નંગ 52 તથા મકાન આધાર પુરાવા તરીકે લાઇટ બિલ અને જુગાર રમવા માટે લઈ આવેલ ટુ વ્હીલર વાહન નંગ 1 કિંમત રૂપિયા 30,000 એમ કુલ મળીને કિંમત રૂપિયા 75,100ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવે છે. જેમાં જુગાર રમતા પકડાઈ ગયેલા આરોપીઓ છે મહેન્દ્ર કેશવજી કંસારા ઉંમર વર્ષ 73, પ્રફુલ શિવજી નાગડા ઉંમર વર્ષ 56, મહેન્દ્ર માવજી સોલંકી ઉંમર વર્ષ 68, હરેશ જયરામ ડુડિયા ઉંમર વર્ષ 56, દાઉદ ફકીર મહમદ પઠાણ ઉંમર વર્ષ 63, સુરેશ મથુરભાઈ ઠક્કર ઉંમર વર્ષ 53, દિનેશભાઈ સોલંકી ઉંમર વર્ષ 58, અમીનાબેન ઉમર સુથાર ઉંમર વર્ષ 77 તમામ ભુજના રહેવાસીઓ છે. તેમને પકડી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.